કેમ છો? મજામાં? અયોધ્યા જેમનું ધામ છે, શ્રી રામ જેમનું રામ છે, જે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ છે, આવા શ્રી રામજીના ચરણોમાં અમારા વંદન છે. શ્રી રામનવમીના પાવન અવસર ઉપર મારા અને મારા પરિવાર તરફથી આપને અને આપના પરિવારને શ્રી રામજીના આશીર્વાદ સદાય બની રહે તેવી દિલથી શુભેચ્છાઓ. આજનો સુવિચાર ઘમંડ. આ સુવિચાર મહાન વૈજ્ઞાનિક એવા શ્રી આલ્બર્ટ આઇન્સ્ટાઈન સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. ઈગો, ઘમંડ. જેટલું જ્ઞાન વધારે તેટલું ઘમંડ ઓછું, અને જેટલું જ્ઞાન ઓછું એટલો ઘમંડ વધારે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન સાહેબ ખૂબ જ સરસ વાત ખૂબ જ સરસ શબ્દોમાં કહી ગયા છે. તે કહી રહ્યા છે કે વ્યક્તિમાં, માણસમાં જેટલું જ્ઞાન વધારે હોય છે, એ જ્ઞાનનો તે પૂરેપૂરો અમલ કરે છે. જ્ઞાન એટલે માત્ર દેખાડવા માટેનું જ્ઞાન નહીં, પણ આ જ્ઞાનનો તે પૂરેપૂરો પોતાની દિલમાં ઉતારીને પૂરેપૂરો અમલ કરે છે, તે જ સાચો જ્ઞાની છે. અને આવો જે જ્ઞાની માણસ હોય છે, જ્ઞાની વ્યક્તિ હોય છે, તેનામાં હંમેશા ઈગો, ઘમંડ ખૂબ જ ઓછા હોય છે અથવા ના બરાબર હોય છે. એવું કહેવાય છે કે માણસને, વ્યક્તિને જો જીવનમાં આગળ આવવું હોય, સફળતા હાંસલ કરવી હોય સારા અને સાચા રસ્તે, તો તેણે ઈગોને સાઈડમાં મૂકવો પડે અને આના માટે જ્ઞાન વધારવું પડે. આજકાલ થાય છે એવું કે લોકોમાં જ્ઞાન તો ખૂબ વધારે છે, પરંતુ તે જ્ઞાન લોકોને બતાવવા માટે જ હોય છે, પોતાની ઉપર કોઈ તેનું અમલ કરતું નથી. જ્યાં સુધી જે જ્ઞાન છે તેનો પોતે ચતુરાઈપૂર્વક, શાણપણપૂર્વક ઉપયોગ નહીં કરે, ત્યાં સુધી તે વ્યક્તિમાં ઘમંડ અને ઈગો તો રહેવાનો જ. માટે જ જ્ઞાન જે છે તેને પૂરેપૂરો ઉપયોગ કરીને, જ્ઞાનને વહેંચીને આપણે આપણા હૃદયને પ્રફુલ્લિત રાખી શકીએ છીએ અને આપણા મનમાં અને હૃદયમાંથી ઘમંડને દૂર, ઈગોને દૂર કરી શકીએ છીએ. ઈગો, ઘમંડ એ આપણો વિકાસ અટકાવનારી વૃત્તિ છે. માટે આ ઈગો અને ઘમંડને આપણાથી દૂર રાખવા જોઈએ. Thank you.